મેં કીધું તમે એક પ્રકારનું વચન આપ્યું તો ના કઈ રીતના ફરી જાવ? તો કે ગાંધીનગરથી આદેશ છે કે કોઈ પણ સંજોગોમાં આ લારી ગલ્લા હટાવવાના. તો મેં કીધું કોઈ મુલતવી કઈ વિચારો? તો કે ના, ગાંધીનગરનો હુકમ છે, જવાબદાર લોકોએ કીધું. મેં કઈ વાંધો નહીં, તમે રોજગારી કઈ રીતના છીનવી શકો છો? એટલે સરકારનો નિર્ણય એટલે સરકાર કોણ? સરકાર તો અમે લોકોએ બનાવી છે, ધારાસભ્ય સરકાર, પ્રજાના પ્રતિનિધિએ સરકાર બનાવી છે. એટલે આ અધિકારીની જે માનસિકતા સરકારને બદનામ કરવાની છે. એટલે મહેરબાની કરીને અહીંયા કંઈ પણ નિર્ણય લેવો હોય ભરૂચ જિલ્લાની અંદર, ઝઘડિયા જીઆઈડીસી હોય કે દહેજ હોય કે પાનોલી કે અંકલેશ્વર, કોઈ પણ નિર્ણય લેતા પહેલા અમને સ્થાનિક લોકોને પૂછો.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા લારી ગલ્લા દબાણો હટાવવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ અંગે દબાણ કાર્યકર્તાઓએ દબાણ હટાવવા માટે નોટિસ પાઠવી દબાણ દૂર કરવા માટે જાણ કરી હતી. જોકે વિધવા અને જરૂરિયાત મહિલાઓ સામે રોજગારીનો પ્રશ્ન ઉદ્ભવતા આ અંગેની જાણકારી sansad mansukh vasava પાસે પહોંચી હતી. તેઓ તાબડતોડ ઝઘડિયા જીઆઈડીસી પહોંચ્યા હતા. નોટિફાઈડ સહિતના તંત્રને દબાણ હટાવવાની કાર્યવાહી અટકાવી દેવા માટે રજૂઆત કરી હતી. sansad mansukh vasava ની રજૂઆતને માન્ય રાખી તંત્રએ કાર્યવાહી મુલતવી રાખી હતી. સાંભળો શું કહ્યું મનસુખ વસાવાએ.
આજે 5 દિવસ પહેલા ઝઘડિયા મારો એક કાર્યક્રમ હતો, ત્યાં અહીંના ફુલવાડી તથા આસપાસના ગામના લારી ગલ્લાના જે ધારકો છે એ એમને એક નોટિસ લઈને મને મળ્યા. ત્યાં નોટિસમાં એમાં ઉલ્લેખ હતો કે આ લારી ગલ્લા અહીંથી હટાવી લેવાના, ન હટાવે તો અમે હટાવીશું, તંત્ર હટાવશે એ રીતના. ત્યાર પછી જવાબદાર અધિકારીઓ સાથે આ જીઆઈડીસીના અધિકારી, ઇન્ડસ્ટ્રીઝ છે, પછી આરએસી રેસિડેન્ટ કલેક્ટર સાથે મેં વાત કરી. તો એમને આપણે આશ્વાસન આપ્યું કે ભાઈ અમે હમણાં નહીં ઉઠાય, ચોમાસા પછી આપણે મિટિંગ કરી બધાને વિશ્વાસમાં લઈને હટાવીશું. પછી રાતે 9 વાગે મને ખબર પડી, સેવંતુબેન ટીનાભાઈનો ફોન આવ્યો. ટીનાભાઈ એટલે દિનેશભાઈ, એમનો ફોન આવ્યો કે આ પ્રકારના પોલીસ બંદોબસ્ત સાથે, આ પોલીસ બંદોબસ્ત સાથે લારી ગલ્લા હટાવવા માટે આવે છે. અને મેં જવાબદાર લોકોનું તો પૂછ્યું, પોલીસ અધિકારી છે બાકી બધા લોકોને, તેમને સ્વીકાર્યું. મેં કીધું તમે એક પ્રકારનું વચન આપ્યું તો ના કઈ રીતના ફરી જાવ? તો કે ગાંધીનગરથી આદેશ છે કે કોઈ પણ સંજોગોમાં આ લારી ગલ્લા હટાવવાના. તો મેં કીધું કોઈ મુલતવી કઈ વિચારો? તો કે ના, ગાંધીનગરનો હુકમ છે, જવાબદાર લોકોએ કીધું. મેં કઈ વાંધો નહીં. પછી અમે પણ નક્કી કર્યું આ વિસ્તારના બધા આગેવાનોએ કે જીઆઈડીસીના અધિકારી આવશે, પોલીસ આવશે અને આપણે પણ આસપાસના આગેવાનો બધા ત્યાં ભેગા થવાનું.
અને સોશિયલ મીડિયામાં બધાએ પોતપોતાની રીતના પોતાના મોબાઈલમાં પોતાના વાત મૂકી, એટલે કોઈને કોઈ કારણસર જીઆઈડીસીના લોકો ડરી ગયા હશે કે જે હશે તે, પણ એમને કાર્યક્રમ મુલતવી રાખ્યો. અહીંયા આવ્યા પછી 7 વાગે અમને ખબર પડે છે કે આ કાર્યક્રમ મુલતવી રાખ્યો છે, પરંતુ અહીંયા તો અમે તો બધા આવી ગયા હતા. બધા અહીંયા ભેગા થઈને કીધું કે આપણે સંગઠિત રહેવાની જરૂર છે. અને એ પણ મેં વાત કરી કે આ જીઆઈડીસીમાં, ઝઘડિયા જીઆઈડીસીમાં કે પછી ભરૂચ જિલ્લામાં આવેલી કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં જીઆઈડીસીમાં તમે લોકોને, લેન્ડ લૂઝરોને, આસપાસના લોકોને, સ્થાનિક લોકોને રોજગારી નથી આપતા અને રોજગારી કઈ રીતના છીનવી લો છો? અને જે ઝઘડિયા જીઆઈડીસીની અંદર ફુલવાડીને દધેડાના લોકો વધારે છે, તો એ અહીંના લોકો છે, અહીંના લોકો અહીંના ઇન્ડસ્ટ્રી એરિયાની અંદર કામ ના મળે, રોજગારી ના મળે તો પછી બીજે ક્યાં જવાના છે? તો પેલા તો ઇન્ડસ્ટ્રીઝ વાળાને અને જીઆઈડીસી વાળાને મારે એમ કહેવાનું છે કે તમે પેલા રોજગારી અપાવો. આજે લારી ગલ્લાવાળા છે એમને નોકરી આપો, જીઆઈડીસીમાં એમની જે પણ એ પ્રમાણે નોકરી આપો, રોજગારી આપો, પછી તમે હટાવો. તમે રોજગારી કઈ રીતના છીનવી શકો છો? અને સરકારનો નિર્ણય એટલે સરકાર કોણ? સરકાર તો અમે લોકોએ બનાવી છે, ધારાસભ્ય સરકાર, પ્રજાના પ્રતિનિધિએ સરકાર બનાવી છે. એટલે આ અધિકારીની જે માનસિકતા સરકારને બદનામ કરવાની છે. મોદી સાહેબ હર હાથ કો કામ આપવાની વાત કરે છે, દેશને મજબૂત ભારત બનાવવાની વાત કરે છે અને ખરેખર સાચા અર્થમાં ગરીબોને મદદરૂપ થઈ રહ્યા છે. ત્યારે કેટલાક આવા અધિકારીઓ જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ગાંધીનગરમાં બેઠા બેઠા હુકમ કરે છે, આ બધા અધિકારીઓને બહુ સારી રીતના જાણું છું. એટલે મહેરબાની કરીને અહીંયા કંઈ પણ નિર્ણય લેવો હોય ભરૂચ જિલ્લાની અંદર, ઝઘડિયા જીઆઈડીસી હોય કે દહેજ હોય કે પાનોલી કે અંકલેશ્વર, કોઈક પણ નિર્ણય લેતા પહેલા અમને સ્થાનિક લોકોને પૂછો. અને સ્થાનિક લોકોને પણ અપીલ કરી આગેવાનોને, આપણે બધા એની પ્રજા સાથે, ગરીબો સાથે રહેવું પડશે અને એ પ્રકારનું સંગઠન આપણે બધા બનાવ્યા કે આવનારા દિવસોમાં આપણને પૂછ્યા વગર કોઈ નિર્ણય નહીં લે. આપણે સરકારના હિતમાં નિર્ણય લેવાનો છે, વિકાસ સાથે જોડાયેલા છે, વિકાસમાં અવરોધરૂપ નથી, પણ વિકાસની સાથે અહીંના લોકોને નુકસાન થાય, અહીંના લોકો બેઘર બને, એ કોઈ સંજોગોમાં ના ચલવી લેવાય. તો આ પ્રકારની મેં અહીંયા અધિકારીને પણ વાત કરી છે અને આપના દ્વારા મેં
Mansukh વસાવાનું નિવેદન હાલ વાયરલ થઈ રહ્યું છે. કોઈ લોકો કહી રહ્યા છે કે મનસુખ વસાવાનું પોતાની જ સરકારમાં નથી ચાલતું, તો કોઈ કહી રહ્યા છે કે ભાજપમાં રહીને સરકાર સામે બોલવું તે કોઈ mansukh vasava પાસે શીખે. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak.